ભાભર બાર એસોસિએશનના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. ભાભર ખાતે બાર એસોસિએશનની આજરોજ ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે વકીલ કે એન વૈષ્ણવ, ઉપપ્રમુખ વકીલ કે બી ઠાકોર, સેક્રેટરી પદ માટે એમ એસ જયસ્વાલ, ખજાનચી તરીકે જે આર જોશી વિજેતા બનેલ, જેમને બાર એસોસિએશનના વકીલ મિત્રો દ્વારા ફુલહાર પહેરાવી અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રમુખશ્રીએ સાથ સહકાર આપવા બદલ પેનલના તમામ વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કરી ખાતરી આપી હતી કે ભાભર બાર એસોસિએશનના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેવું.
આજરોજ તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અમોએ અ, ભાભર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ઉમેદવારી નોંધાવી હતી. એમાં અમારી પેનલે અમને જંગી બહુમતીથી જીતાડેલ છે અને અમારી તમામ પેનલના ઉમેદવારો વિજેતા થયેલ છે. અને આથી અમે ભાભર બાર એસોસિએશનમાં તમામ વકીલ મિત્રોના જે પ્રશ્નોનું સોલ્યુશન કરીશું અને એમને સાથ સહકાર આપીશું. અને તમામ મિ- વકીલ મિત્રોનો અને મારી પેનલના તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ હું હૃદયપૂર્વક આભાર માનું છું.